મહેસાણાની રામોસણા પગાર કેન્દ્ર શાળા અને તળેટી શાળા દ્વારા ટ્રેક્ટર અને આઈસરમાં વિદ્યાર્થીઓને જાદુ જોવા લાવવાના મુદ્દે શિક્ષણાધિકારી દ્વારા બંને શાળાઓને નોટિસ અપાઈ છે. જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર શરદ ત્રિવેદીએ જણાવ્યું હતું કે શિક્ષણાધિકારી કચેરીને જાણ કર્યા વિના જ જોખમી રીતે જાદુ જોવા માટે વિદ્યાર્થીઓને લાવવામાં આવ્યા હતા. હવે તપાસ બાદ દોષિત સામે કડક પગલાં લેવાશે તેમ જણાવ્યું હતું.
ચોક્કસપણે આવું ના કરી શકાય, કારણ કે સરકારશ્રીનો પરિપત્ર છે કે કયા કયા સલામતીના પ્રિકોશન લેવા અને એના આધારે પ્રવાસ કરવો. જેવી જાણ થઈ છે એવી તરત જ કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને ટીપીઓ પાસે તપાસ અહેવાલ પણ માગ્યો છે. એ આવી જાય એટલે તરત જ કડક પગલાં લઈશું.
આ કઈ શાળાઓ હતી અને સર, ટ્રેક્ટર પણ લાવવામાં આવે વિદ્યાર્થીઓ, તો એમને કોઈ જાણ કરી હતી ખરી અગાઉ?
ના, આ શાળા શાળાઓ દ્વારા અહીં અત્રેની કચેરીને જાણ કરવાની હોય છે, પણ કરી ન હતી. તળેટી અને રામોસણા એ બે શાળાઓ છે.
તો સર, જાણ કર્યા વગર આ રીતે સ્પષ્ટ જોગવાઈ છે કે પ્રવાસ નહીં કરવો અથવા તો આવા કાર્યક્રમો નહીં યોજવા, આમ છતાં શાળાઓને કેમ પાલન નથી કરતી નિયમો?
એ બાબતે અમે કાર્યવાહી કરશું.
શું કાર્યવાહી થઈ શકે સર આમાં?
આના આની અંદર જે દોષિત ઠરે એ પ્રમાણે સરકારશ્રીના નિયમ અનુસાર જે પગલાં ભરવાના થતા હશે એ ચોક્કસપણે ભરીશું.
પ્રવાસ લઈ ગયા હતા અને શું હતો મામલો?
અમે અમારી સ્કૂલમાંથી ઇઠ્ઠોતેર બાળકો, સેવન્ટી એટ બાળકોને લઈ ગયા હતા અને બે ટ્રેક્ટર કર્યો હતો. પાંચ રૂપિયા બાળક દીઠ ભાડું ઉઘરાવ્યું હતું.
સર, આટલી જોખમી મુસાફરી કરવા કેટલું વ્યાજબી ગણાય?
વ્યાજબી તો નહોતું જ સાહેબ, પણ એ વાલીઓનો બહુ આગ્રહ હતો અને અમે લઈ ગયા. અમે પોતે લઈ ગયા પછી થયું કે ખરેખર આવું ના કરવું જોઈએ અને આજ પછી ક્યારેય આવું ખુલ્લા વાહનમાં લઈ જવાની ભૂલ નહીં કરીએ.